કલોલ તાલુકાના પ્રતાપપુરાથી છત્રાલ ઝવેરિયા સ્કૂલમાં અભ્યાસ અર્થે નીકળેલા પંદર વર્ષના કિશોરની અપહરણની ઘટના સામે આવી છે. તાલુકાના પ્રતાપપુરા ગામથી છત્રાલ જવા નીકળેલા એક કિશોરનું અપહરણ થયું હોવાની ઘટનાને લઈને કલોલ તાલુકા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ છે. આ પ્રતાપપુરા ગામે રહેતા મહેશજી જગાજી ઠાકોરનો શાળાનો દીકરો આર્યન ભરતજી ઠાકોર, જે કલોલ તાલુકાના છત્રાલ ગામે આવેલી ઝવેરિયા સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરે છે. એકવીસ ઓગસ્ટના રોજ આર્યન પ્રતાપપુરાથી સાયકલ લઈને અન્ય વિદ્યાર્થીઓ સાથે સ્કૂલે જવા માટે નીકળ્યો હતો, પરંતુ તે હાઈવે પર એક સાયકલ મૂકીને રિક્ષામાં બેસીને તે છત્રાલ સ્કૂલે જવા નીકળેલો આર્યન મોડી સાંજ સુધી ઘરે ના આવતા તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. તેમજ તેના સગા સંબંધીઓને ત્યાં પણ પૂછપરછ કરવામાં આવી હતી. આર્યનના સગાવાળાએ સ્કૂલ તેમજ ગામ તેમજ અન્ય જગ્યાએ શોધખોળ હાથ ધરી હતી, છતાં પણ આર્યનની કોઈ જગ્યાએ ભાળ ના મળતા આર્યનનું કોઈ અજાણ્યા શખ્સો દ્વારા અપહરણ કર્યું હોવાની ઘટનાને લઈને કલોલ તાલુકા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાતા કલોલ તાલુકા પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહેન્દ્ર રાવળનો રિપોર્ટ, YUG KRANTI live news, Kalol.